મિત્ર મંડળ જે રામાપીરનું મંદિર છે એના જે મિત્રો છે, જે ચલાવે છે, બધાનો ખૂબ ખૂબ આભાર. રહી જતો નથી.
જયકારો થઈ જાય. બોલીએ રામદેવજી મહારાજ કી. હાથ કરો અધર.
સદગુરુ ત્રિકમ સાહેબ, મહર્ષિ તેજાનંદજી સ્વામીજી મહારાજની, સર્વ ભૂદેવોની જય.
સાહેબ કી.
ભગવાન રામદેવજીના દરબારમાં આપણે બેઠા છીએ તો એને પણ યાદ કરીએ. એક એક બબે ભજનો બધા લઈએ છીએ.
હાલો રામા પીરની સદગુરુ ભગવાન કી જય.
રામા ચડો રેવતે, પણ રામા ચડો રેવતે, કર ધરી બાલો દુખિયાના દુઃખ મટાડજો, હો મારા પોકરણ હુંદા પી. હા, પ્રકાશ વાઘેલા. બેહો બેહો.
તો કળશમાં ખડા બિરાજે, એ વાલાને જામાં બિરાજે નો, પણ દેવળમાં પીર પોતે બિરાજે. હે મારા રામ દે જોત સ્વરૂપ જીજી, હે હો અલખ તોરા એક રમણી. ભલે બાપ ભલે.
એવા લીલા ને જાને પીળા છાબકાઓજી રે, લીલા ને જાને પીળા છાબકાઓજી રે.
હોય લીલા ને જાને લીલા ચાબકા હોજી રે.
લીલુડા હો જો પલાણ માણા રાજ, લીલુડા હો જો પલાણ માણા રાજ, હળવે હાકો ને પીર ઘોડલાઓજી રે, તમે હળવે હાકો ને પીર ઘોડલાઓજી રે.
લીલા ને જાને પીડા ચાબકા હોજી રે, લીલા ને જાને પીડા ચાબકા હોજી રે. લીલુડા હો જો પલાણ માણા રાજ, લીલુડા હો જો પલાણ મારા રાજ, હળવે હા કોરામાં પીર ઘોડલા હોજી રે, તમે હળવે હા કોરામાં પીર ઘોડલા હોજી રે.
હા વાઘેલા,
ભલે બાપ ભલે.
સ્ટેજ ઉપરનો સ્ટેજ ઉપરનો પરિચય આપું આપને. જે તબલા વગાડે જીટીપીએલમાં પચીસ વર્ષથી, કદાચ પંદર વીસ પચીસ હજાર ગુજરાત નહીં ભારતનો કોઈ કલાકાર બાકી નહીં હોય બિપિનભાઈ ભરવાડ માટે, જે બહુ મોટું નામ, કોઈ ગુજરાતનો કલાકાર નહીં, ભારતનો કોઈ ગુજરાત એક જ ઘરમાં ત્રણે ત્રણ ભાઈ, એમના દીકરો પણ વગાડે, એટલે બહુ મોટું નામ. પ્રફુલ્લ દવેને બુક કરવા તો તકલીફ પડે, હેમંતભાઈને તકલીફ, હેમંતભાઈ બધા બહુ એને વગાડ્યું છે, બહુ વગાડ્યું છે, બરાબર. એવા બિપિનભાઈ ભરવાડા, બાજુમાં આપણો ફકીરચંદ શ્રીમાળીના સન મહેશ, મારો ભાણો, એના માટે એક તાળી. પછી નરસિંહદાસ બાપુ કબીર કબીરભાણ સંપ્રદાયના વિજય વાઘેલા, મહેશ વાઘેલા વાયોલિન જે છે વર્ષોથી, એનો ભાઈ નાનો પ્રકાશ, મજીરામાં અમારે કિશોરભાઈ, સુરેશભાઈ, આ મારી ટીમ છે. અને ગુજરાતનું બહુ મોટું સાઉન્ડ હેમંતભાઈ જો કદાચ મંગાવે, પ્રફુલભાઈ મંગાવે તો એ પહેલું ચોઈસ એની ગણેશ સાઉન્ડ, એવું ગણેશ સાઉન્ડ અમરતભાઈનો સન ચિંટુ માટે એક તાલી.
અમારે દિવેશ શોફ એમની ચેનલ છે, એમ એચ દિવસ, એ ચેનલ એમના માટે પણ એક જોરદાર તાલી. આ ચેનલમાં આપણે કાર્યક્રમ નિહાળી શકીશું. એવા હળવે હાકોને પીર ઘોડલા રે, હળવે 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 હાકોને ઘોડલા જી. એ આ
હે મારા રામાને ઉતારા ઓરડા હોજી રે,
એ મારા રામાને ઉતારા ઓરડા
હે મારા રામાને ઉતારા ઓરડા હોજી રે.
હે મારા રામાને હું તારા ઓરડા હોજી રે,
વીરા વિરમ એ વીરા વિરમ દેને મેળિયું ના મોલ મણારા, મારા વિરમ દેને મેળિયું ના મોલ મણારા. હળવે હા કોરામાં પીર ઘોડલા હોજી રે, એવા હળવે હા કોરામાં
એવા હળવે હાકો રામાપીર ઘોડલા હોજી રે.
એવા લીલા ને જાને પીલા ચાબકા હોજી રે, લીલુડા હો જો પલાણ મણારાજ, લીલુડા હો જો પલાણ મણારાજ, હળવે આંખો ને રામા ઘોડલા હોજી રે, તમે હળવે આંખો રામા પીર ઘોડલા હો ધીરે ધીરે.
હે મારા રામાને નાવણ કુંડિયું હોજી રે,
મારા રામાને નાવણ કુંડિયું હોજી રે,
હે મારા રામાને નાવણ કુંડિયું હોજી રે.
હે મારા
વીરા વિરમ દેને જમુના નીર મણારા, હળવે હા કોરામાં પીર ઘોડલા હોજી રે.
એવા હળવે હાકો રામાપીર ઘોડલા હોજી રે.
એવા હળવે હા કોરામાં પીર ઘોડલા હોજી રે.
જય હો.
અમારે બીકે શ્રીમાળી સાહેબના પપ્પા કરશન દાદા, એમને માં હિંગળાજ માટે કંઈક લખ્યું છે, એક બે લીટીઓ. બીકે શ્રીમાળી સાહેબના પપ્પા કરશન દાદા, એમને માં ભગવતી જોગમાં હિંગળાજ માટે લખ્યું છે. એમને વચ્ચે કાપીને એક લીટી બોલું છું. હિંગળાજ માતા, એ હિંગળાજ માતા, દેવદાતા, માત તું મુગટામણી, એ હિંગળાજ માતા દેવદાતા, માત તું મુગટામણી, કુળદેવ કરતા સેવ માડી, હિંગળાજ માતા ભવહરણી રે માડી, હિંગળાજ માતા ભવહરણી. દેવળ દેવળ ભક્તો આ જોવા જગતમાં જોગણી, સતપત શક્તિનું ધરણ ધરી આવ્યું માં આવ્યું દિલી ભણી. હિંગળાજ નગરી હેમની જેવી બહુ પુરાણી બાંધણી, હુંકાર કરતી મોર હાલે જોગ માયાઈ જોગણી. નોબત નગારા ગડે ગડે રણસિંગુ વાગે રણગણી, ગજ તટરથ ગજ તટરથ ઘમસાણ ઘોડા ઘોડા આપતામાં દળવડી. હિંગળાજ માતા દેવદાતા, માત તું મુગટમણી, કુળદેવ કરતા સેવ માડી, હિંગળાજ માતું ભયહરણી રે માડી, હિંગળાજ માતું.
લીલા ઘોડા ને પીળા ચાબકા હોજી રે, લીલા ઘોડા ને પીળા ચાબકા, એવા લીલુડા હો જો પલાણ માણા રાજ, લીલુડા હો જો પલાણ માણા રાજ, હળવે હાકો હળવે હાકો ને પીર ઘોડલા હોજી રે.
એ મારા રામાને ભોજન લાપસી હોજી રે,
હે મારા રામાને ભોજન લાપસી હોજી રે,
એ મારા રામાને ભોજન લાપસી હોજી રે.
રામાને ભોજન લાપસી હોજી રે.
એવી રાવી રમતીની પડી એલા દૂધ મણારા, હળવે હાકો રામા પીર ઘોડલા હોજી રે.
હળવે હાકો રામાપીર ઘોડલા હોજી રે.
એવા હળવે હાકો રામા પીર ઘોડલા હોજી રે. ભલે મોજ ભલે
એક અમારા દશરથભાઈ પંડ્યા માટે એક લીટી, એક જ લીટી. એ ઉગમણા રથ ઘોડાને રમણા રમજો રે માં, મારી હરસિદ્ધ રમવા આવી રે રમણા રમજે રે માં, મારા દુષ્યંતભાઈની માં જોગમાં હર્ષિત, મારી હરસિદ્ધ રમવા આવી રે રમણા રમજે રે માં, મારી કોયલા વાળી આવી રે રમણા રમજે રે માં, મારા દુષ્યંતભાઈની માડી રે રમણા રમજો રે માં, માયું ગામણા રથ જોડ્યા રે રમણા રમજે રે માં.
ભલે બાબા ભલે ભલે ભલે.
એ હા,
એ મારા રામાને પોઢણ ઢોલિયા હોજી રે.
હે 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 વીરા વિરમ દેને હિંડોળા ખાટ માણા રાજ, હે વીરા વિરમ દેને હિંડોળા ખાટ મારા રાજ.
હળવે હા કો રામાપીર ઘોડલા.
ઘોડલા હોજી રે, એવા હળવે હા કોરામાં પીર ઘોડલા હોજી રે.
આ બહેનોના ભજન વચ્ચે કામ ચાલુ રાખો તમે. મેં આગળ કીધું એમ. હાલો, હા, મને એકડો બીકે શ્રીમાળી સાહેબે અને બગડો પીબી શ્રીમાળી સાહેબે અને આનંદીબેન પટેલ સીએમ હતા ત્યારે કહી દીધેલું કે છોકરાઓ તમારા જ રહેશે. હેમંતભાઈ, કરશનભાઈ, આવી ચાર ટીમ વિપુલભાઈ ચાલતી. અને પીબી શ્રીમાળી સાહેબે કીધેલું કે છોકરો મારો રવિ તો રહેશે જ આ કાર્યક્રમમાં, હેમંતભાઈ હોય કે ગમે તે હોય. એમ અત્યારે હાલ મને ચાંદખેડામાં કોઈનો આધાર હોય અમને કલાકારોને તો મારા ઉંમરમાં નાના છે પણ દિલથી મારા માટે બહુ મોટા છે એવા દુષ્યંતભાઈ પંડ્યા, એનો પણ અમને ખૂબ મારા બ્રહ્મ સમાજનો ખૂબ આધાર છે. બધાને હું બહુ મારા હૃદયથી વંદન કરું છું અને મને આપ બધાનો ખૂબ સહકાર છે. તમારાથી જ હું છું, તમે નથી તો હું નથી. એટલે આપ બધાને વંદન મારા કરોડ. દુષ્યંતભાઈ પંડ્યા એક હજાર એક રૂપિયો નથી જરૂર હો, પણ તમારો પ્રેમ છે એટલે મને પાછળ જરૂર પડવાની છે, એમાં તમારે મદદ કરવાની.